ભાવનગરમાં આવેલ ફુલસર વિસ્તારમાં રહેણાંકી મકાનમાં લાગી અચાનક આગ. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં ઓમ નમઃ શિવાય સોસાયટીમાં એક રહેણાંકી મકાનમાં માલિક મગનભાઈ જયરામભાઈ બાંભણિયાના મકાનમાં કોઈ કારણોસર અચાનક વિકરાળ આગ લાગી હતી. જે આગ અંગેની જાણ ભાવનગર ફાયર વિભાગને કરવામાં આવતા ભાવનગર ફાયર વિભાગ ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે વિકરાળ આગ લાગવાના કારણે મકાનમાં રહેલ ગેસ સિલિન્ડર ડેમેજ થયા હોય, જેને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગેસનો બાટલો તાત્કાલિક ખુલ્લા મેદાનમાં મૂકી ફાયર વિભાગ ટીમે તાત્કાલિક આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે આગ લાગવાનું કારણ કે નુકસાની જાણવા મળેલ નથી. Ashwin Goyal, GA news, Bhavnagar.
અંદાજિત 11:50એ ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ચિત્રા ફુલસર વિસ્તારમાં બંધ મકાનમાં આગ છે. ત્વરિત મકાનની આગને જાણ કરી અને ગંભીરતા લઈ નજીકના પશ્ચિમ ઝોન અને હેડક્વાર્ટરથી બે ગાડી ટર્નઆઉટ આપણે લીધેલી હતી. ઘટના સ્થળે પહોંચતા બંધ મકાનમાં આગ હતી, જેની અંદર બે સિલિન્ડર હતા એ આપણે કબજે કરેલ છે અને ઘરવખરીનો સામાન એમનો જે એ નુકસાન પામેલ છે. કોઈને જાન કે ઈજા થયેલ નથી.
સાહેબ, આગનું કારણ જાણવા મળ્યું છે કે નહીં કાંઈ?
બંધ મકાન હતું એટલે મકાન માલિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મંદિરમાં દીવા ચાલતા હતા એના કારણે આગ છે અને મકાનમાં કોઈ હાજર નહોતું, એ લોકો પ્રસંગોપાત્ર બહાર ગયેલા હતા.